કથા સત્ર વિરામે પ્રવીણાબેન રાજાણી, સંજયભાઈ રાજાણી, ઈલાબેન રાજાણી, કેતનભાઈ રાજાણી, શિલ્પાબેન રાજાણી, સુરેશભાઈ રાજાણી, મીનાબેન રાજાણી, સંતોષભાઈ રવેશિયા, સેજલબેન રવેશિયા આરતીમાં સહભાગી થવા કથામંચ પર પધારે તેવી વિનંતી છે. તૃતીય દિવસના કથાસત્રના રસપાનમાં સાક્ષી બનેલા સૌ વૈષ્ણવ ભક્ત ભાઈ બહેનોને રાજાણી અને રવેશિયા પરિવાર વતી હાર્દિક નિમંત્રણ સાથે વિનંતી કે નીચેના હોલમાં રાત્રિનો મહાપ્રસાદ લઈ અને યથોચિત સમયે સૌને રાસ ગરબામાં પણ ઉપસ્થિત રહેવા રાજાણી અને રવેશિયા પરિવાર વતી યાદી અને નિમંત્રણ સાથે ચતુર્થ દિવસના મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામ અને પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણના પ્રાગટ્યના આપણે સૌ સાક્ષી બનીએ એવા દિવ્ય દેવતાઓના ચરણોમાં પ્રાર્થના સાથે તૃતીય દિવસ કથા સત્ર વિરામના રાજાણી અને રવેશિયા પરિવારના સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.